હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે 24 ઓગસ્ટ 2025 અને આપણે આવી ગયા એ રાજકોટ માર્કેટ યાર્ડનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, આજે બકાલું ઘણું બધું આવી ગયું છે અને વરસાદ એ ચાલુ છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગલકા છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ 8 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જે પાર્સલનું 30 રૂપિયાથી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટાં છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મોરપીંછ રીંગણું છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પુરિયાવાળા સોરા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારેલા છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર ગોટો રીંગણા છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પાથરાવાળા સોરા છે, જેનો ભાવ 60 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધી ઉધડું પાથરો વેચાય છે. આ એક નંબર દાણાવાળા સોરા છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 250 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર લાલ મરચાં છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફેપ્સિકોન મરચાં છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીલી હળદર છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વાલ છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સરગવો છે, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 140 રૂપિયા સુધી ઉધડો પાથરો વેચાય છે. અને અત્યારે વાગી ગયા 3:30 ને તમે જોઈ શકો આજે ઘણો બધો માલ ઉપડી ગયો છે. આજે ગરાગી બહુ નીકળી ગઈ, કારણ કે હવે ખુલતાની સિઝન આવી ને અને ગરાગી બધી પૂરી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આવ્યો તો એના કરતાં ઘણો માલ વેચાઈ ગયો છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.